जिंदगी में सदा हंसते रहो, हंसना हमारी जरूरत है। जिंदगी जियो तो इस अंदाज से, जिंदगी जियो तो इस अंदाज से कि तुमको देखकर सबको लगे कि जिंदगी कितनी खूबसूरत है। હસે તેનું ઘર વસે. હાસ્યનું ખૂબ જ મહત્વ છે. તો તમને બધાને હસાવવા માટે અમારી ધોરણ 4ની બહેનો એક નાટક લઈને આવી રહી છે, જે નાટક છે ભૂલકણી નાટક.
ઉપસ્થિત સરપંચશ્રી, મહેમાનશ્રી, અમે અહીંયા એક નાટક રજૂ કરીએ છીએ, જેનું નામ છે ભૂલકણી નાટક.
ભૂલકણી, ભૂલકણી રે ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ. ભૂલકણી ભાઈ ભૂલકણી, ભૂલકણી રે ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ.
ભૂલકણી, ઓ ભૂલકણી, અહીંયા આવતો.
શેઠાણી બા.
બારે જોતો, કંઈક અવાજ આવે છે, કોણ આવ્યું છે?
હા શેઠાણી બા. તમે કોણ છો?
અમે શેઠાણી બાની સહેલીયું છે.
શેઠાણી બા, બારે તમારી સહેલીઓ આવી છે.
હા, તો તેને કહે કે બહાર ચપ્પલ કાઢીને અંદર બેસે.
શેઠાણી બાએ તમને કીધું, અંદર ચપ્પલ કાઢો અને બહાર બેસો.
અરે, મારું આખું પેપર વાંચાઈ ગયું તો પણ હજી મારી સહેલીઓ ના આવી. મારી સહેલીઓ ક્યાં ગઈ હશે? ભૂલકણી, એ ભૂલકણી, અહીંયા આવતો.
હા શેઠાણી બા.
તું તો કહેતી હતી ને મારી સહેલીઓ આવી છે, મારી સહેલીઓ ક્યાં ગઈ?
તમે તો કીધું કે સહેલીઓને કે અંદર ચપ્પલ કાઢે ને બહાર બેસે.
અરે, તારો મગજ છે કે નહીં? મેં તને એમ નહોતું કીધું, મેં એમ કીધું તું તેને કહે કે બહાર ચપ્પલ કાઢે ને અંદર બેસે.
સોરી શેઠાણી બા.
એટલે હું તો પેપર મૂકી દઉં, આગળ મહેમાન આવશે.
તમને શેઠાણી બાએ કીધું બહાર ચપ્પલ કાઢો અને અંદર આવો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ભૂલકણી, મહેમાન માટે પાણી લાવતો. કેમ છે તમને બધાને?
મજામાં.
તમારા ઘરે બધા કેમ છે?
મજામાં.
તમારો ટપુડો પાસ થયો કે પછી ફેલ?
પાસ.
તમારો મીઠુડો પાસ થયો કે પછી ફેલ?
પાસ.
તમારા ગામમાં હરિભક્તિ કેવી ચાલે છે?
અમારા ગામમાં બહુ હાલે છે. તમારા ગામમાં કેવી હરિભક્તિ ચાલે છે?
અમારા ગામમાં તો સારી હાલે છે, પણ તમારી બાયું અમાર બાયું પાસે ટૂંક્યું પડે હો. હવે ભૂલકણી, અહીંયા આવતો.
શું શેઠાણી બા?
આ પાણી કેમ, પાણીનો સ્વાદ કેમ આજે અલગ લાગે છે?
શેઠાણી બા, નવો ગોરો છે ને એટલે.
એ હા, કોઈ વાંધો નહીં, ચાલ.
અમારા ગામમાં છે ને એક મંદિર છે, જ્યાં છે ને મસ્તીની બાયું ધૂન ગાય છે. તમારે ધૂન ગાવા જવું છે?
હા.
તો ચાલો આપણે ધૂન ગાવા જઈએ. હું ભૂલકણીને કહી દઉં. ભૂલકણી, એ ભૂલકણી.
હા શેઠાણી બા.
હું મહેમાનને લઈને બાજુના મંદિરમાં ધૂન ગાવા જાઉં છું, તું પાણી અને ફિનાઇલથી પોતા અને મહેમાન માટે ઘીથી સરસ મજાના લાડુ બનાવવાના છે. ચાલો મહેમાન.
શેઠાણી બાએ કીધું તું ઘીના લાડવા, ફિનાઇલના પોતા. શેઠાણી બાએ કીધું તું ઘીના લાડવા, ફિનાઇલના પોતા. શેઠાણી બાએ શું કીધું તું? શું કીધું? ફિનાઇલના લાડવા અને ઘીના પોતા.
એ હાલો, ચાલો ઘરે જઈએ, બહુ મોડું થઈ ગયું છે આજ તો. ચાલો ચાલો જલ્દી ચાલો, મજા આવી. અરે મારી ભૂલકણી, અહીંયા આવતો.
શું થયું શેઠાણી બા?
પેલા અમને ઊભા કર. આ તે શેના પોતા કર્યા છે?
તમે તો કીધું તું કે ઘીના પોતા કરી નાખજે.
અરે તારો મગજ છે કે નહીં? મેં એમ કીધું તું અમારા તું ઘરમાં છે ને ફિનાઇલ અને પાણીથી પોતા કરી નાખશે.
સોરી શેઠાણી બા.
મહેમાન માટે લાડવા લાવ. અમારી ભૂલકણી કેવા સરસ મજાના લાડવા બનાવે. એક વખત ચાખો ને તમે કે વાહ ભૂલકણી વાહ, તારા લાડવા તો એક નંબર હોય, એવું અમારી ભૂલકણી લાડવા બનાવે. એ તું, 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 ભૂલકણી અહીંયા આવતો.
શું થયું શેઠાણી બા?
આ લાડવા કેમ અલગ છે?
તમે તો કીધું તું કે ફિનાઇલના લાડવા કરી નાખજે.
અરે તારામાં મગજ છે કે નહીં? મેં એમ કીધું તું અમારા માટે ઘીના સરસ મજાના લાડુ બનાવજે.
સોરી શેઠાણી બા.
આ લઈ જા. ભૂલકણી, અમારા માટે જ્યુસ લાવતો.
હા શેઠાણી બા.
અહીંયા આવતો એક મિનિટ.
ભુલકણી, તું દીવડામાં કે ભુલકણી,
હા શેઠાણી બા.
તું દીવડામાં કેરોસીન પૂર દે અને મહેમાન માટે સફરજનનો જ્યુસ લાવ.
હા શેઠાણી, હા શેઠાણી.
અમારી ભુલકણી તો મસ્તીનું સફરજનનું જ્યુસ બનાવે. એકવાર પીવું ને તેમ કહો કે વાહ ભુલકણી વાહ, સરસ મજાનું સફરજનનું જ્યુસ બનાવ્યું છે. જો ભુલકણી લઈને જ આવે આગળ. તમારે પીવું છે ને? હા. હું જો ભુલકણી આવી. ભુલકણી, એ ભુલકણી,
હા શેઠાણી બા.
અહીંયા આવ. આ તું શું લાવી છો?
તમે તો કીધું કે મારા માટે કેરોસીન લઈ આવ ને દીવડામાં સફરજનનું જ્યુસ ભર દે.
અરે, તારામાં મગજ છે કે નહીં? મેં એમ કીધું તું અમારા માટે સફરજનનું જ્યુસ અને દીવડામાં કેરોસીન પૂર દે છે.
સોરી શેઠાણી બા.
મૂકી દો ગ્લાસ અહીંયા. ભુલકણી, આ ગ્લાસ લઈ જાતો. હવે એ ભુલકણી, અહીંયા આવતો એક મિનિટ.
શું શેઠાણી બા?
તમે બધા 2 મિનિટ ઊભા થાવ તો. ભુલકણીને હવે મારો.
સોરી શેઠાણી બા.
અહીંયા અમારું નાટક સંપૂર્ણ થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.